બોલો સદગુરુ દેવની જય, સનાતન ધર્મની જય, નિર્ભયનાથ મહારાજની જય. અત્રે ઉપસ્થિત મંચ પર બિરાજમાન આદરણીય એવા મહંત શ્રી હરદેવપુરીજી મહારાજ, મહંત શ્રી સતનામપુરીજી મહારાજ, મંચ પર બિરાજમાન તમામ આચાર્ય મહાપુરુષો, ગુરુજનો, સર્વને હું હૃદયપૂર્વક વંદન કરું છું. આપ સર્વે ભક્તો, મહાપુરુષો, દૂર દૂરથી આવે પધારેલા પ્રવીણભાઈના સમાજના સગાવાલાઓ, માતાઓ, બહેનો, સર્વને હું વંદન કરું છું. પ્રવીણભાઈનો પરિચય બાળપણથી જ એમના ઘરમાં હું મોટો થયો છું, એટલે બાળપણથી જ આ પરિવાર સાથે અમારો સંબંધ રહ્યો. ત્રણ બત્તી અમે રહેતા અને ત્યાં એ રહેવા આવ્યા ત્યારે મારી ઉંમર લગભગ 7મા 8મા ધોરણમાં હું ભણતો, 10-12 વર્ષની ઉંમર. ત્યારથી એમની સાથે પરિચય. પછી તો બેચરાભા, તારાબા, એમનો પરિચય નિર્ભયનાથ મહારાજ સાથે થયો. એમને શરણું સ્વીકાર્યું. પ્રવીણભાઈ, વિમળાબા, એમને પણ શરણું સ્વીકાર્યું. એવો ગાઢ સંબંધ થયો. એક રમૂજની વાત આજે પણ મને યાદ આવે, જ્યારે પણ જીવનમાં ઘણીવાર હમણાં ના મહારાજને વાત કરી, આનંદ જોઈએ છે, એક આનંદની વાત કરું. એ ઘટનાને આજે પણ યાદ કરું તો મને ખૂબ આનંદ આવે. એટલો આનંદ જીવનમાં મને ક્યારેય નહોતો મળ્યો. એસએસસીની અંદર હું ફેલ થયો. પહેલેથી જ મારું ગણિત બહુ કાચું, ગણિતની અંદર હું ફેલ થયો. એટલે ફેલ થયા પછી ઓક્ટોબરની અંદર એ પરીક્ષા આપવાની ફરીથી આવે એ વિષયની. એટલે પ્રવીણભાઈનો એક ભાણિયો મહેમદપુરમાં હસમુખ સોની, એ ફેલ થયેલો. અત્યારે મારો ગાઢ મિત્ર છે. એ સમયે અમારો આ મિત્રતાનો સંબંધ પરિચય થયો. એ પણ ફેલ થયેલો અને એ પરીક્ષા આપવા માટે અહીં પાલનપુરા એનો નંબર આવ્યો હતો, એટલે પ્રવીણભાઈના ઘેર આવેલો અને ત્યાં અમારો પરિચય થયો. અમે બે જણા ફેલ થયેલા ભેગા થઈને વાંચતા, કેવું વાંચતા હશો.
બરાબર પરિચય થયો. પછી પરીક્ષા આપીને પાસ થયા. વેકેશન પડ્યું એટલે મહિનો એ ત્યાં એમના ત્યાં રહ્યો. અને એક મહિનો રહ્યો, એ મહિનાની અંદર અમે આખો જે મહેલ્લો માથા કરેલો, મહેલામાંથી ફરિયાદો આવવા મળી કે આ મેવાડા સાહેબનો છોકરો આટલા વર્ષથી કદી મોઢામાંથી અવાજ આવતો નતો, આ વિમળાબેનનો ભણિયો આવ્યો ને એને આ બગાડ્યો છે. જે સાહેબ ધમાલ કરી છે અમે, આ તો મહાપુરુષો બેઠા છે, મર્યાદામાં બોલવું પડે. કૂતરા મહેલામાં આવતા હતા, ડરતા હતા, કૂતરાએ ન છોડ્યા નતા. બુદ્ધિ ઓછી થોડી, અત્યારે તો બધા બહુ ઇન્ટેલિજન્ટ છોકરાઓ પેદા થાય છે, પણ એ વખતે અમારે બુદ્ધિ હાલે વધી છે એવો કોઈ દાવો નથી, ઓછી. પણ જે ભરપૂર અમે તોફાન કર્યો અને આનંદ કર્યો છે ને, આજે પણ એને યાદ કરું તો એ આનંદ એવો કદી આવ્યો નહીં. આજે મૂળ વાત ઉપર હું આવું. આજે પ્રવીણભાઈની જે દશા થઈ, આજે આટલા બધા સંતોને બોલાવીને આપણને દર્શન કરાયા. હું અહીંયા બેઠો છું, તમે મને જોઈ રહ્યા છો, તમે સાંભળી રહ્યા છો, એના માટે કોઈ શાસ્ત્રના પ્રમાણની જરૂર પડે ખરી? તમે જોઈ રહ્યા છો, સાંભળી રહ્યા છો, પ્રત્યક્ષ પ્રમાણ છે. કોઈ ગ્રંથ કે શાસ્ત્રની પ્રમાણની એમાં જરૂર પડે નહીં. આ આખા જગતનું આપણને પાંચેય ઇન્દ્રિયો જે જ્ઞાનેન્દ્રિયો છે એનાથી આપણને આખો અનુભવ થાય છે. આ જમીન પોચી છે કે કડક છે, આપણે સ્પર્શથી અનુભવ કરીએ છીએ. આ આખા જગતના આંખથી જોઈએ, બધું સાંભળીએ, કોઈ ફૂલને આપણે સુગંધ લઈએ અને અનુભવ કરીએ. એવી રીતે પાંચેય ઇન્દ્રિયો જ્ઞાનેન્દ્રિયો દ્વારા આખા જગતનો આપણને અનુભવ છે. વાત સાચી? એના માટે કોઈ પ્રમાણની જરૂર પડે છે તમારે? આ જગત છે જ, સિદ્ધ છે. નાસ્તિકમાં નાસ્તિક માણસને તમે પૂછો ને તો એ ના ના પાડે કે આ જગત નથી. કે પ્રત્યક્ષ પ્રમાણ છે. બીજી એક વસ્તુનું આપણે હંમેશા જોઈએ છીએ, આપણા સ્વજનોને રોજ આપણે મરતા જોયા છે, દરેકના ઘરમાં આડોશી પાડોશીઓએ મરતા જોયા છે, અને આપણને ખબર છે કે એક દાડો આપણે મરી જઈશું. પૂરેપૂરો ભરોસો ખરો કે નહીં? આપણે બી એક દિવસ ચોક્કસ મરી જઈશું.
કોઈને મરવું ગમતું તો નથી. 80 વર્ષ થઈ ગયો હોય, 80, મોઢાની અંદર ફર્નિચર ના રહ્યું હોય, પણ એને એમ ના થાય કે હજુ તો હું મારા છોકરાના છોકરાને સારું જોઈને પછી જવું. એની ઈચ્છા ના થાય કે હવે રાતે ઊંઘે ના આવતી હોય. आंखों से नींद का आंखों से रिश्ता टूट चुका है, अपने घर की पहरेदारी किया करो। रोज एक ही कोशिश जिंदा रहने की, कभी मरने की भी तैयारी किया करो। રોજ જીવતા રહેવાની આપણે આખી જિંદગી કોશિશ કરીએ છીએ, કદી મરવાની તૈયારી કરી? અને આપણે હંમેશા આ જગત સુખની અંદર તમને સાથ હાલતું જોવા મળે. હમણાં જો કોકનું લગ્ન હોય ને વરઘોડો કાઢ્યો હોય ને, તો બધા આગળ નાચે ને વગાડવાવાળા ને બધા આગળ હોય ને વરરાજા પાછળ હોય. અને હમણાં જો કોઈક મરી ગયો હોય, એને આગળ કરવા, આપણે પાછળ. એ તો વહેલા આપણે આગળ ન થવાય. મરવું તો આપણે પાસે, એ તો એ પહેલા, એને પહેલો આપણે આગળ કરીએ. ના, એ તો જવું નથી. આખા જગતનો વ્યવહાર જિંદગીભર બધો જ વ્યવહાર આપણે આની અંદર કરીએ છીએ, પણ અને એને સત્ય આપણે માનીએ છીએ. સપનાની અંદર આનું આ જ જગત આવું ને આવું દેખાય છે કે નહીં? 100એ 100% જે જાગ્રતમાં આપણે જગતનો અનુભવ કર્યો છે એમાં જરાય ફેરફાર હોય છે સપનાની અંદર? એ દુઃખ, હાનિ, બધું જ, જે ધંધો કરીએ એ સપનામાં આવે, બધું સપનામાં આવે, બરોબર? પણ જાગીને જ્યારે જુઓ ત્યારે એને સત્ય માનો છો ખરા કોઈ દિવસ? જાગીએ એટલે ખબર પડી જાય કે આ તો જૂઠ હતું, સપનું હતું. પણ આ જાગ્રતનું જે જગત છે એ કોઈ દાડો સપનું દેખાય છે ખરું આપણો? ના, એને તો સત્ય માનીએ છીએ. આપણે મરીએ જઈશું. પણ આ સંતો એવું કહે છે કે આ જગત છે જ નહીં, મિથ્યા છે, જૂઠ છે. હવે આ શેને મનાય? મનાય? આખી જિંદગી આ જગતની અંદર આપણે વ્યવહાર કરીએ છીએ, કમાઈએ છીએ, પૈસા કમાવા પડે, બે પૈસા. અત્યારે ડુંગળી બટાકાના ભાવ ચો પહોંચ્યા, સોનાનો ભાવ લાખે થવા જાય, ખબર છે ને તમને? હવે ન કરીએ જો મજબૂરી છે. મજબૂરીમાં આદમીને શું શું કરવું પડે છે? પાણી વગરની નદીમાં તરવું પડે છે.
પાણી વગરની નદીમાંય તરવું પડે છે, પેટનો ખાડો પૂરવા જિંદગીભર ભટકવું પડે છે. આ જગતમાં જીવવા માટે રોજ રોજ માણસે મરવું પડે છે, મરવું પડે છે, મજબૂરી છે આપણે. તો આપણને આટલા મોંઘવારીની અંદર કમાવાથી માંથી સમય મળે તો આ બધી વાતોમાં આપણે ટાઈમ કાઢીએ ને, આત્માની ઓળખાણ. જગત ઉપર તો આપણને પૂરો ભરોસો, કોઈ ડાઉટ નથી, પણ પરમાત્માના આત્મા ઉપર હજુ ડાઉટ થઈ શકે. કેમ જગત ઉપર ડાઉટ નહીં થતો? કારણ કે અમે કીધું ને, પ્રત્યક્ષ પ્રમાણ છે, પાંચેય ઇન્દ્રિયો દ્વારા આપણે એનો અનુભવ કરીએ છીએ, પણ આ સંતો એને મિથ્યા માને છે. હવે કારણ શું? આ સંતો જ મિથ્યા માને છે, તમામ આગળના જેટલા જ્ઞાનીઓ સંતો થયા એ તમામના પ્રમાણ છે. હે જેસલ કરી લે વિચાર, માથે જમ કેરો માર, સપના જેવો આ સંસાર તોળી રાણી કરે રે. આ સંસાર સપના જેવો કીધો. જેટલું સ્વપ્ન જૂઠ છે એટલું જ આ જાગ્રત અવસ્થાનું જગત પણ જૂઠ છે. શંકરાચાર્ય બોલે કે બ્રહ્મ સત્યના જગત મિથ્યા. મહાપુરુષો છે જેમને આપણે માનીએ છીએ, એમના આ તો પ્રમાણ છે. તો એ જૂઠા છે કે આપણે જૂઠા છીએ? બેમાંથી એક તો સત્ય હોય, બે સત્ય ના હોય છે. એક કઠિયારો રોજ જંગલમાં જઈને લાકડા કાપે, આખો દિવસ લાકડા કાપી બીજા દિવસે શહેરમાં વેચી આવે અને ગુજરાન ચલાવે. એક દિવસ આવીને લાકડા કાપી બપોર થયો, ભોજન વાળું જોડે લઈને જ જતો, એટલે ઝાડ નીચે હુર્યો હતો. ભોજન કરીને આવો તાપ હતો એટલે થોડો આરામ કરતો હતો. આરામ કરતાં એની આંખ લાગી ગઈ અને આંખ લાગી ગઈ એમાં એને સપનું આવ્યું. હવે સપનું આપણને શું આવે? જે આખો દિવસ જે કરતા હોય, જિંદગીભર કર્યું હોય, એનો જ આપણને સપનું આવે. એટલે એનાય સપનું કેવું આવ્યું કે જંગલમાં એ ઝાડ કાપવા ગયો, લકડા કાપવા, ભયાનક જંગલ અને એક મોટું ઝાડ, અને ત્યાં લાકડા કાપવાની હજુ તો શરૂઆત કરી હતી અને 10 ફૂટ નજીક જ જુએ છે ને એક ભયંકર વાઘ સામો આવ્યો. હવે ભગાય બી નહીં, નહીં તો પેલો તરત ત્રાપ મારીને. હવે આ તો રોજ વર્ષોથી લાકડા કાપતો એટલે ઝાડ ઉપર ચડતા એને આવડતું, તે ઝાડ ઉપર ચડી ગયો. મોટું ઝાડ હતું. પેલો કદાવર મોટો ઝાડ વાઘ એટલે ઝાડ ઉપર ચડી તો ના શક્યો. પેલો ઉપર ડાળી ઉપર બેઠો કે હમણાં થોડી વારમાં જાય તો પછી જતો રહો. પણ વાઘે નેચે જઈને આરામથી બેસી ગયો કે હમણાં ભાઈ નેચા ઉતરશે, ચો જાઉં. એટલે આ હલવાણો.
ડાળી ઉપર બેઠો, વાટ જોઈને કે હમણાં જાય તો નીચે ઉતરું. અને થોડી વારમાં ઉપર એને નજર કરી તો ઉપર એક અજગર બેઠેલો, ઘણા દિવસનો ભૂખ્યો ડાળી ઉપર. હવે આ બે બાજુ ફસવાનું, જો ઉપર રહે તો પેલો અજગર ભરડો લઈ લે હમણાં થોડી વારમાં, એના હમું જ જોઈ રહેલો, ઘણા દિવસનો ભૂખ્યો હતો. અને જો નેચે ભૂસકો મારે તો પેલો તૈયાર બેઠો. હવે તમને હું પ્રશ્ન કરું છું કે મને શું કરવું જોઈએ? ઉપર રહેવું જોઈએ કે નીચે ભૂસકો મારવો જોઈએ બચવા બદલે? શું કરવું પડે? કોઈ કરવું ના પડે, ખાલી જાગી જવાનું છે. વાઘે જતો રહે ને અજગરે જતો રહે. જાગીને જોવું તો જગત દિશે નહીં. આ તો ઊંઘમાં અટપટા ભોગ ભાસે. અખિલ બ્રહ્માંડમાં એક તું શ્રી હરિ જુજવે રૂપે. નરસિંહ મહેતા આપણો બોલે, આપણે ઊંઘેલા છીએ એ પ્રમાણ છે, એટલે આ જગત સત્ય દેખાય છે, એ એનું પ્રમાણ છે. આ લોકોને સપનું દેખાય છે. આવી દશા કેમ થઈ? આપણામાં ને એમનામાં શું ભેદ પડ્યો છે? એનો ભેદ એ પડ્યો છે કે પ્રકૃતિએ આપણને ત્રણ અવસ્થાઓ આપી, દરેકને, પ્રાણી માત્રને, મનુષ્ય હોય કે જણ તો ગમે તે હોય, જાગ્રત અવસ્થા, સ્વપ્ન અવસ્થા અને સુષુપ્તિ અવસ્થા. આ ત્રણ અવસ્થાની અંદર જિંદગીભર આપણે જીવીએ છીએ. કો તો સ્વપ્નની અંદર હોઈએ, જે અડધી નિંદ્રા હોય અને અડધી સુષુપ્તિ હોય, એમાં સ્વપ્ન હોય એ અવસ્થા, એ તો બિલકુલ જૂઠ છે, આપણને અનુભવ છે. કો તો જાગવાની અંદર આખી જિંદગી જે કંઈ કરીએ, તમે ધંધો કરો, આ તે કરો, એ જાગ્રત અવસ્થા એને કીધી છે. હવે એને પણ આ લોકો મિથ્યા કહેશે જ્ઞાનીઓ, એ સ્વપ્ન છે. અને ત્રીજી છે ગાઢ નિંદ્રાની સુષુપ્તિ અવસ્થા, એમાં તો આપણને કોઈ ભાન હોતું જ નથી. આ ત્રણ જ અવસ્થાની અંદર આપણે પૂરું જીવન વિતાવી દઈએ. પણ એક ચોથી અવસ્થા છે. એ ચોથી અવસ્થા આપણને જન્મથી પ્રકૃતિમાં મળતી નથી, એને ઉપલબ્ધ કરવી પડે છે. એ ચોથી અવસ્થા ઉપલબ્ધ થાય તો આ જગત મિથ્યા થાય, આ જગત સ્વપ્ન દેખાય. એ ચોથી અવસ્થાઓને આ લોકો ઉપલબ્ધ થયા છે. અને કોના દ્વારા? સદગુરુ, આવા કોઈ મહાપુરુષોનો ભેટો થયો છે એમને, તો એ અવસ્થાને આપણે પામી શકીએ. નહીતર તો આ સપનાને સાચું માની અને ઓય તમે પહેલી વાર નથી આવ્યા.
અનેક વાર અહીંયા આવીને આ કરીને જ ગયા છો, પણ જન્મ મરણના ફેરામાંથી અમારી મુક્તિ મેળવી ન શક્યા, આત્મા સુધી પહોંચી ન શક્યા. કારણ કે આ જાગ્રત અવસ્થાને સાચું માની અને હંમેશા બહાર દોડ કરતા રહ્યા જિંદગીભર. અને આજના મનુષ્યની અંદર તો, આમ તો આપણા મનુષ્યની અંદર 32 લક્ષણો કીધા છે ને, પણ આજના માણસની અંદરથી બે લક્ષણો ઓછા થઈ ગયા છે. તમે માર્ક કરજો. હા, એમાંથી બે લક્ષણો લુપ્ત થઈ ગયા છે આજના સમયમાં. કયા કયા? એક તો સંતોષ આજના સમયના માણસમાં મળે, અને ધીરજ. ધીરજ અને સંતોષ આ તમને આજના આધુનિક માણસમાં મળે નહીં. હું તો મોટા શહેરમાં જોઉં છું ને, સવારથી રોજ એટલા દોડતા હોય છે લોકો, ક્યાં જવું છે ખબર નહીં. પૂછો તો ક્યાં જવું છે, કોઈના જો ટાઈમ નહીં. આજે એક ઓફિસર જેવો માણસ એક કોમ્પ્લેક્સમાંથી નીકળી, બેગ લઈને એક ગાડીવાળાને ઊભો રાખ્યો, ચાલ કે જલ્દી છે, ચલના હે જલ્દી. એટલે પેલોય ઝડપમાં ગાડી ચલાવી દીધી. થોડો આગળ જઈને પેલાને થયું, સર જાના કહાં હૈ? પેલો કે પ્રશ્ન એ એસા મત કરો કે જાના કહાં હૈ, બસ જલ્દી ચલો, જલ્દી ચલો. આ બધોની દશા છે. તમારે ક્યાં જવું છે કોઈને ખબર નહીં, ક્યાં પહોંચીશું એ ખબર નથી, પણ જિંદગીભર દોડતા રહીએ. એનું કારણ એ જ છે, સપનાની અંદર તમે ખૂબ દોડો, ખૂબ દોડો, છેક અમદાવાદ સુધી પહોંચી જાઓ ને જાગો એટલે અમદાવાદ પહોંચ્યા હોય ખરા કે પથારીમાં હો? પથારીમાં જ હોઈએ. તો આ સપના જેવા જગતમાં આજે ગમે એટલા તમે દોડશો, ગમે એટલા આગળ પહોંચશો, પણ રહેશો ઈના ઈ જ. કારણ કે સપનું છે, કોઈ આજ સુધી ચોય પહોંચી શક્યું નથી, એ પ્રમાણ છે. પહોંચવું હોય તો ઠેરી જવું પડે, દોડીને પહોંચાય એવું હોય છે. અને જે આ ઠેરી ગયા છે એ સ્વરૂપને ઉપલબ્ધ થયા છે. પરમ આનંદ. હમણાં મહારાજને બહુ સુંદર વાત કરી. પ્રાણી, દરેક મનુષ્ય કે પ્રાણી માત્રની ખોજ કોની છે? આનંદની ખોજ. ધનની ખોજ નથી, વસ્તુઓની એ ખોજ નથી, પણ આનંદની ખોજ. આનંદ, હા, બસ સમય મારો પૂરો થાય છે. આવા કોઈ મહાપુરુષોનો ભેટો થઈ અને એ આનંદની ખોજ આપણા ભીતર મળી શકે છે. બહારની દોડ વ્યર્થ બંધ થઈ જાય. બોલો સદગુરુદેવની.